આજનું નિર્મલા સીતારામજીએ 2024નું ઇન્ટરીમ બજેટ રજૂ કર્યું, એમાં ઘણી બધી આશાઓ અને અપેક્ષા હોઈ શકે, સ્વાભાવિક વાત છે. પણ આ ઇન્ટરીમ બજેટ છે એટલે જેથી કરીને આમ પબ્લિકની જ્યારે અપેક્ષા હતી કે ભાઈ બે ઇન્કમ ટેક્સના સ્લેબમાં ફેરફાર થાય, જીએસટીની આવક ઓલમોસ્ટ ડબલ થઈ છે તો એ સ્લેબ રેશિયામાં પણ ઘટાડો અને ફેરફાર કરી શકાય. પણ આ ઇન્ટરીમ બજેટ હોય, સરકારે આ દેશની વિકાસને હરણફાળ કરવા માટે પૂર્ણ બજેટ જ્યારે જુલાઈમાં થશે ત્યારે ચોક્કસપણે આમાં ફેરફાર થશે એવું મને સ્પષ્ટ લાગી રહ્યું છે. સાથોસાથ એમએસએમઈને જ્યારે બૂસ્ટ આપવાની વાત છે ત્યારે સરકારે કરોડો રૂપિયાનો ફિગર ડિક્લેર કર્યો છે, પણ એ કેટલા રૂપિયાનો ફિગર છે, એની એમએસએમઈમાં શું ઇફેક્ટ પડશે એ 2-4 દિવસમાં વિવરણ થયા પછી જ ખ્યાલ આવી શકશે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ઘણી બધી રજૂઆતો કરવામાં આવી હતી, એમાંથી 8થી 10% રજૂઆતો ને રિપ્લાય મળી ગયો છે અને એ ચેમ્બરની ફેવરની વાત છે. જ્યારે ચેમ્બરને લાગે વળગે છે ત્યારે ઉદ્યોગકારોના પ્રશ્નોને કેન્દ્ર સરકાર સુધી પહોંચાડવાની વાત કરીએ તો જે અત્યારે ઇન્કમ ટેક્સમાં એક વધારાનો ઇસ્યુ 43Bનો છે, એમાં રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ સમગ્ર સૌરાષ્ટ્રના ઉદ્યોગકારોને સાથે લઈ અને ફેડરેશનને સાથે લઈ અને એ કેન્દ્ર સરકારમાં રજૂઆત કરશે, જેને અટકાવવાના પ્રયત્નો અથવા તેમાં ફેરફાર કરવાના પ્રયત્નો ચોક્કસપણે થશે. આમ કેન્દ્ર સરકારે આ બજેટની અંદર ઉદ્યોગોને ફંડની ફાળવણી કરી, પણ કેટલી કરેલી છે હસ્તાને છે એટલે સ્પષ્ટીકરણથી જ સાચો ખ્યાલ આવી શકશે. ચેમ્બર ઓફ કોમર્સની જ્યારે લાગણી અને માગણી દર વખતે હોય છે ત્યારે કેન્દ્ર સરકાર એને પૂરતું ધ્યાન આપે છે, પણ આ બજેટ એન્ટ્રી બજેટ હોય, જે કંઈ કોઈ લાંબા સ્લેબની અંદર ફેરફાર નથી, એટલે જેમ આપણે કહીએ છીએ ને કે ભાઈ કોઈ નવા ટેક્સ પણ નાખ્યા નથી, એટલે નહીં નફો નહીં નુકસાન જેવું આને બજેટ કહી શકાય. પણ જુલાઈમાં ચોક્કસપણે હર વખતની જેમ રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રશ્નોને કેન્દ્ર સરકારે ધ્યાનમાં લીધું છે, તો જુલાઈની અંદર ચોક્કસપણે આને ધ્યાનમાં લઈ અને એમએસએમઈને બૂસ્ટ મળે એવા પ્રયત્નો થશે.
આ બજેટમાં આમ આદમીની ઈચ્છા, અપેક્ષા ઘણી હતી કે ઇન્કમ ટેક્સમાં છૂટ મળશે, સ્લેબ વધશે. જે સ્લેબ વધ્યો નથી એથી જનતા જે ખુશ થવી એ ખુશ નથી થઈ. પણ હવે પછીના જુલાઈ મહિનામાં જે ફાઇનલ બજેટ આવશે એમાં વિશેષ છૂટ મળશે એવી આશા રાખી રહ્યા છે. આ બજેટમાં નુકસાન પણ નથી ને ફાયદો પણ નથી. જે હતું એ નોર્મલ છે. ઈચ્છી કે જુલાઈના બજેટમાં પૂરેપૂરો સંતોષ થાય ને વિશેષ છૂટ આપે ને આમ જનતા ખુશ થાય. કોઈ નિરાશ થયું એવું નથી, કારણ કે કોઈ નવો ટેક્સ એક પ્રકારનો નાખ્યો નથી, એ પ્લસ પોઈન્ટ ગણાય. દેશને ચલાવવા માટે ટેક્સ જરૂરી છે, પણ એક ટેક્સ નાખ્યો નથી એ ઘણું જ પ્લસ પોઈન્ટ છે. અને અત્યારે આ સરકાર જે કામ કરી રહી છે ખૂબ જ સારું અને પ્રસન્નીય છે. આ બજેટમાં એવી કોઈ લાલચવાળી કોઈ વસ્તુ રજૂ કરવામાં આવી નથી. એટલે જે નોર્મલ બજેટ હોય છે એવું જ બજેટ રજૂ કર્યું છે, એમાં કંઈ ચૂંટણીલક્ષી હોય એવું દેખાતું નથી. દરેક ઉદ્યોગપતિની જે અપેક્ષા ઝાઝી હતી જે નથી સંતોષાણી એ વાત જુદી છે. બાકી આ બજેટ સારું છે, આવકારદાયક છે અને સરસ છે, એમાં બે મત નથી.
આ સરકારનું છેલ્લું વચગાળાનું બજેટ કે જેને ઇન્ટ્રીમ બજેટ કહેવામાં આવે છે, સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ છે, જે આવકારદાયક છે. દરેક બજેટમાં સામાન્ય લોકોને અને ઉદ્યોગકારોને કંઈ ને કંઈ રાહતની અપેક્ષા હોય છે, પણ આ બજેટમાં કોઈ ભારણ વગર, ભારણ પણ નથી આપવામાં આવેલ અને કોઈ ફાયદા પણ નથી આપવામાં આવેલ. એટલે જે ઇન્ટ્રીમ બજેટ છે એ એવરેજ બજેટ કહી શકાય. અમૃતકાળનું અમૃત બજેટ જે અતિ હવે કર્તવ્ય બજેટ તરીકે વર્ણવવામાં આવેલ છે. જે સરકારની જે વિવિધ યોજનાઓ છે એ યોજનાઓને વધુ સુદૃઢ બનાવવા માટેનું આ બજેટમાં જે આહવાન કરવામાં આવેલ છે કે જે પ્રકલ્પ કરવામાં આવેલ છે એ આવકારદાયક છે. ઉદ્યોગ જગતને આ બજેટમાં ઘણી બધી અપેક્ષા હતી, ટેક્સેશનમાં રાહતની હતી અને અમુક સ્ટેમ્પ ડ્યુટીમાં રાહત આપવામાં જે અમારી રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સની રજૂઆત હતી તે સંતોષાણી નથી અને અમને આશા છે કે આવનારા કાયમી બજેટમાં આ અમારી રજૂઆતોને વાચા આપવામાં આવશે. આ બજેટ એવરેજ બજેટ કહી શકાય અને આવકાર્ય બજેટ કહી શકાય, કારણ કે આમાં એવું કોઈ ભારણ આપવામાં આવેલ નથી. ટેક્સેશનમાં જે કાંઈ સ્લેબ હતા જે એઝ it is જાળવી રાખવામાં આવેલ છે, એટલે બજેટ એવરેજ આવકારદાયક કહી શકાય. સામાન્ય લોકોને કોઈ ભારણ નહીં રહે અને જે ટેક્સ સ્લેબ હતા, જે સામાન્ય લોકોને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી ટેક્સેશનમાં રાહત હોય અથવા ટેક્સેશનમાં ભારણ હોય તો એ સામાન્ય જનતાને અસર કરતું હોય છે, પણ સામાન્ય જનતા માટે કોઈ ભારણ નથી. જે ટેક્સ સ્લેબ કે જે કાંઈ રાહત હતી એ એઝ it is રાખવામાં આવેલી છે, એટલે આમ કોઈ ભારણ આ બજેટથી સામાન્ય પબ્લિક ઉપર આવશે નહીં. ઉદ્યોગકારોને કોઈ ફાયદો આ બજેટથી જે અપેક્ષા હતી એ પ્રમાણે ટેક્સેશનમાં રાહત આપવામાં આવેલ નથી કે નથી કોઈ સ્ટેમ્પ ડ્યુટીમાં રાહત આપવામાં આવેલ, જે હતી એ એઝ it is જાળવી રાખવામાં આવેલ.
ફાર્મા સેક્ટર માટે આમ તો કોઈ એવી અત્યારના તબક્કે દેખાતું નથી કાંઈ. 2 દિવસમાં હવે અભ્યાસ કરીને પછી આગળ ખ્યાલ આવે કે ખરેખર ફાર્મા સેક્ટર માટે શું શું છે. પણ હેલ્થ સેક્ટર માટે વાત કરીએ તો જે રીતના નવી મેડિકલ કોલેજો છેલ્લા વર્ષોમાં જે રીતના ખુલી છે અને હજી આગામી વર્ષે પણ સમિતિના માધ્યમથી નવી મેડિકલ કોલેજ ખોલવા માટે જે ભાર મૂક્યો છે એ ભારત દેશની તાતી જરૂરિયાત છે. અને એ વસ્તુ આપણે એટલા માટે કહીએ કે આપણા વસ્તીના પ્રમાણમાં આજની તારીખે ડૉક્ટરોની સંખ્યા ઓછી છે, તો એ આપણા માટે બહુ સારી અને દેશ માટે અને ભવિષ્ય માટે સારી વસ્તુ છે. અને હેલ્થ સેક્ટરની બીજી વાત કરીએ આરોગ્ય માટેની, તો વેક્સિનેશન એટલે કે ટીકાકરણમાં જે ભાર મૂકવાની વાત કરી છે અને આગામી દિવસોમાં પણ ટીકાકરણમાં વધારો કરવાની જે વાત છે એ ખરેખર આવકારદાયક છે. અને એમાં પણ જ્યારે સર્વાઇકલ કેન્સર, મહિલાઓમાં થતા કેન્સરની વાત કરી છે અને એમાં 9થી 14 વર્ષની બાળકીઓને મફત સર્વાઇકલ વેક્સિનની જે વેક્સિન આપવાની છે સર્વાઇકલ કેન્સરની, એ આવકારદાયક અને સ્તુત્ય પગલું છે, કારણ કે એ વેક્સિન કોસ્ટલી હોય છે, જે મિડલ ક્લાસ અને લોઅર મિડલ ક્લાસ માટે પોસાય એવી હોતી નથી. તો એ ખરેખર આવકારદાયક અને સ્તુત્ય પગલું છે. સ્વસ્થ ભારતની દિશામાં કદમ માંડવા માટેનું એ બહુ સારું અને આવકારદાયક પગલું છે.